નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં ખેડૂતોને ડરાવનારા માવઠાએ વિરામ લીધો છે, પરંતુ હવે જે સમાચાર આવી રહ્યા છે તે ખેડૂતો માટે ટેન્શન વધારનારા છે. અહેવાલો અનુસાર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ થવાની શક્યતા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ત્યારે મિત્રો આ અંગે આગાહી કરી છે. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જણાવી દઈએ કે અંબાલાલ પટેલના મતે 8 નવેમ્બર સુધીમાં રાજ્યમાં વેસ્ટર્ન ટર્બન સર્જાઈ શકે છે. આ સમયગાળા દરમિયાન 15 નવેમ્બર સુધી રાજ્યમાં મહત્તમ તાપમાન 29-30 ડિગ્રી સેલ્સિયસ અને લઘુત્તમ તાપમાન 24 ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહે તેવી સંભાવના છે. તેમણે જણાવ્યું છે કે 16થી 18 નવેમ્બર વચ્ચે એક ચક્રવાત સર્જાશે, જેની અસર 18થી 20 નવેમ્બર દરમિયાન વર્તાશે. આ સાથે વધુ એક વેસ્ટર્ન ટર્બન પણ આવવાની શક્યતા છે. આ કારણે 18થી 24 નવેમ્બર દરમિયાન વાતાવરણમાં પલટો આવી શકે છે અને 15 ડિસેમ્બર સુધીમાં કમોસમી વરસાદની શક્યતા રહે છે. 16 ડિસેમ્બર સુધીમાં પણ માવઠા થવાની સંભાવના છે. શિયાળા અંગે આગાહી કરતા અંબાલાલ પટેલે જણાવ્યું કે 20 ડિસેમ્બરથી ઉત્તરીય પૂર્વ ત્યારે પ્રદેશોમાં હિમવર્ષા જોવા મળશે. 22 ડિસેમ્બરથી રાજ્યમાં 8 ઠંડથી જોર વધશે. 8 ડિસેમ્બર નવેમ્બર સુધી ત્યારે પશ્ચિમી ત્યારે અસર રહેશે, જો કે જેના કારણે 7 નવેમ્બર ઠંડા પવનો ફૂંકાવાનું શરૂ થશે. આ ઠંડા પવનો શિયાળુ પાક જેવા કે ઘઉં અને જીરું માટે અત્યંત અનુકૂળ રહેશે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.